સરકારી દવાખાનેથી મેળ ના પડ્યો, હવે ક્યાંક બહારથી રસીનો મેળ કરવો જોઈએ. શાંતિબેન નર્સ, સારું ને?
જીવા કાકાના હાકા, આ બાજુ ભૂલો પડ્યો.
આ છે પોપટ. જય શ્રી કૃષ્ણ માળી. હે, આ આવતો રે નાયા ધોયા વગરનો સીધો સીધો ક્યાં કરી ગયો?
ટપુડા યાર, તું રહેવા દે યાર,
આગો રે ભાઈ, આગો રે, આગો રે, આગો રે. આપણે કોરોનાની રસી લેવા જવાની.
વેલો ફાઈટ ને મોઢામાંથી.
ઓય મુંડી, હકાભાઈ ક્યાં છે?
ઘરમાં પોતા મારે છે.
એ પોપટ, હું કરસ?
પોપટ નહીં, પોપટ ભાઈ કહેવાનું, નકર હાથોડી જોઈ ટકામાં આવશે, ટકો રંગાઈ જા હો.
એટલે પૈસા દઈને મફતમાં નહીં થાય?
એ આ મફતિયાઓને તો તને એમ લાગે છે કે હું કઈ બધી વસ્તુ મફત આવે છે. એટલે સાનું મનો જે ભાગમાં આવતા હોય ને એટલા બધાને પૈસા દેવાના છે, સમજી ગયો? સાચું બોલસ ને વેક્સિનનો મેળ આવી જાય.
હા હા હા, મારા કાકાને કહીને એટલે મેળે આવી જાય.
તાર કાકાને કે પેલા પોઈતે લઈ લઈએ. લોકોથી 6 ફૂટનું અંતર રાખો, સેનિટાઈઝર લગાવો અને માસ્ક પહેરો. મોબાઈલમાં ફોન કરી ત્યારે આવું જ વાગે.
હા, મેં હેંભળ્યું.